ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2025 ને વાર બુધવારના મગફળી જાડી 20 નંબરના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવીએ. રાજકોટમાં મગફળી જાડીનો નીચો ભાવ છે 930થી ઊંચો ભાવ છે 1124 રૂપિયા. કોડીનાર 980થી 1090 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1070 રૂપિયા. જેતપુર 625થી 1101 રૂપિયો. પોરબંદર 900થી 1030 રૂપિયા. વિસાવદર 875થી 1091 રૂપિયા. મહુવા 970થી 1036 રૂપિયા. ગોંડલ 651થી 1096 રૂપિયા. કાલાવડ 1015થી 1115 રૂપિયા. જુનાગઢ 820થી 1101 રૂપિયો. ભાવનગર 915થી 916 રૂપિયા. તળાજા 1025થી 1140 રૂપિયા. જામનગર 800થી 1040 રૂપિયા. ખેડબ્રહ્મા 800થી 900 રૂપિયા. દાહોદ 800થી 860 રૂપિયા.